Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. ઝાલોદ પોલીસે હાઈવે પર ચેકિંગ દરમિયાન મોટી કાર્યવાહી કરી. ડી.વાય.એસ.પી. ડી.આર.પટેલ અને તેમની ટીમે લીમડી તરફથી આવી રહેલી 6 ઓવરલોડ રેતી ભરેલા ડમ્પરોને ઝડપી પાડ્યા. ઝડપાયેલ ડમ્પરોની તપાસ દરમિયાન આ તમામ ડમ્પરોમાં જરૂરી દસ્તાવેજોનો અભાવ જોવા મળ્યો હતો. વધુમાં ટ્રકોમાં નિયત કરતાં વધુ રેતી ભરેલી હતી. પોલીસે તમામ ટ્રકોને ચાલક સાથે ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ કાર્યવાહી રેતી માફિયામાં ફફડાટ ફેલાવ્યો છે. ઉલ્લેખનીય છે કે દેવગઢ બારિયાની પાનમ નદી અને છોટાઉદેપુર ઓરસંગ નદીમાંથી અવૈધ રેતી ખનન થઈ રહ્યું છે. રેતી માફિયાઓ રોયલ્ટીની ચોરી કરીને રાત્રિ દરમિયાન ઓવરલોડ રેતી વહન કરે છે. ઝડપાયેલી ટ્રકોના નંબર GJ 20 X 6251, RJ 03 GB 6633, GJ 20 X 8911, RJ 03 GA 7669, GJ 01 DV 0911 અને RJ 03 GA 7080 છે. આ ટ્રકોમાંથી ત્રણ ગુજરાત અને ત્રણ રાજસ્થાન રજિસ્ટ્રેશન ધરાવે છે.